બાળકોમાં કૌશલ્ય શક્તિનો ખૂબ જ ભંડાર ભરેલો હોય છે, પરંતુ બાળકોને શિક્ષણની સાથે સાથે જો પ્રવૃત્તિલક્ષી વિવિધ પ્રવૃત્તિઓ જેમ કે ચિત્રકલા, શિલ્પકલા, નૃત્ય, સંગીત, વ્યાયામ, સાહિત્ય અને સાથે સાથે ધાર્મિક પ્રવૃત્તિઓ જો શીખવવામાં આવે તો બાળકો ખૂબ જ કાર્ય કરી શકે છે. એ જ રીતે આજે તાજેતરમાં ગણપતિ મહોત્સવની દેશભરમાં ખૂબ જ તૈયારીઓ ચાલી રહી છે. તેની સાથે સાથે સોશિયલ મીડિયાની અંદર પણ, સમાચાર પત્રોમાં પણ ઇકો ફ્રેન્ડલી એટલે કે માટીના ગણેશ બનાવો અને ગણેશ ભગવાનની ઘરે સ્થાપના કરો અને ગણેશ ભગવાનનું જે સ્થાપના કર્યા પછી ઘરે જ વિસર્જન કરો એવું કહેવામાં આવે છે. એની સાથે સાથે આજે સોશિયલ મીડિયાના સહારે સમાજની અંદર ખૂબ જ ઘણું બધું પરિવર્તન આવેલું છે. જોકે આ જોવાનો જો કે આજે એક એવી દીકરી છે કે જે તે પોતે એક નાના ઘરમાં જ રહે છે પોતે પરિવાર સાથે. આજે એને સુંદર મજાના ચીકણી માટીના ખૂબ જ સુંદર મજાના ગણપતિ જે તૈયાર કરેલા છે એની આજે અમે વિશેષ મુલાકાત અમારા ચિત્રકાર નાથાલાલ બ્રહ્મક્ષત્રિય મારી સાથે આવેલા છે. જોકે પોતે દિવ્ય ભાસ્કરની અંદર તાજેતરની અંદર જે સ્ટોરી આવી હતી એના અનુસંધાને આજે દીકરીને મળવા માટે હું અને નાથાલાલ બ્રહ્મક્ષત્રિય બંને દીકરીને એક પ્રોત્સાહન પૂરું પાડવા માટે આજે અહીંયા અમે રૂબરૂ આવ્યા છીએ. નાથાભાઈ સાહેબ એ દીકરી સાથે થોડી વાતચીત કરશે, તો આપણે એમની સાથે થોડી વાતચીત જે કંઈક કરે છે, એની પાસે આ માટીના ગણપતિ કેવી રીતે તૈયાર કર્યા છે એના અનુસંધાને જે ચર્ચા કરે એની આપણે થોડી એક લાઈવ વાત એની સાથે આપણે સમજીશું.
આભાર શ્રી ચંદુભાઈ સાહેબ. તમે ચિત્રકલા વિષયને અને ચિત્રકલામાં જે કંઈ બાળકો કામ કરી રહ્યા છે એમને પ્રોત્સાહન આપવા માટે ઘેરે ઘેરે ફરો છો, નાની નાની ગલીઓમાં ફરો છો, શ્રમિક પરિવારને મળો છો અને એમાં જે કંઈ નાના બાળકોમાં ટેલેન્ટ છે એને બહાર લાવવાનો તમે ખૂબ જ સુંદર પ્રયત્ન કર્યો છો. એ બદલ તમને અભિનંદન આપું છું અને તમે મને પણ સાથે લઈ જાઓ છો એનું હું ગૌરવ અનુભવું છું. આજે અમે હોળા વિસ્તારમાં એક સરસ મજાનો શ્રમજીવી પરિવાર શિહોરીથી આવીને રહે છે, બહુ નાના મકાનમાં રહે છે અને છતાં પણ એ દીકરી સરસ મજાના ચીકણી માટીમાંથી સરસ મજાના ગણપતિ કોઈ પણ જાતના ઇન્સ્ટ્રુમેન્ટ વગર બનાવ્યા છે. આજે મોટા કલાકારો ઘણા બધા મોંઘા ઇન્સ્ટ્રુમેન્ટ વાપરે છે, એના દ્વારા સરસ મજાની કૃતિઓ બનાવી શકે, શિલ્પકૃતિઓ બનાવી શકે, પણ આ દીકરી પાસે એવું કોઈ સાધન નથી. માત્ર ટૂથબ્રશ, એનાથી એને ક્યાં ક્યાં કાપા મૂક્યા છે અને ચીકણી માટીમાંથી ખૂબ સુંદર એને કલાત્મક ગણપતિજીનું સરસ મજાનું દ્રશ્ય બનાવ્યું છે, ગણપતિની મૂર્તિ બનાવી છે. એની પાસે બીજું કોઈ સગવડ નથી આર્થિક, તો એણે જે કંઈ એની પાસે કોઈ જગ્યાએથી રાખડી આવી હોય તો રાખડીના ઉપરથી મોતી હોય કે કંઈ મજાના કલાત્મક આવા નમૂના હોય કે કોઈ જગ્યાએ દોરા હોય રંગીન, એના દ્વારા એણે ગણપતિને સજાવવાનો પ્રયત્ન કર્યો છે. તો મિત્રો, પૈસાથી જ બધું થઈ શકે એવું માનવાની નથી, જરૂર નથી. પૈસા એ ન હોય તો પણ તમારા જેમાં સૂઝ હોય તો તમે સરસ આવી મજાની કલાકૃતિ કરી શકો છો. અમારા મુરબ્બી માનનીય પંકજભાઈએ આની સરસ મજાની સ્ટોરી બનાવી અને દિવ્ય ભાસ્કરમાં એને હાઇલાઇટ કરી છે. અમને પણ થયું કે આવા બાળકોને ખૂબ સુંદર હાઇલાઇટ કરીએ તો એના દ્વારા એમને કંઈક નવું જીવન મળશે, એમને કંઈક નવું કામ કરવાની તમન્ના મળશે અને એમના જેવો જે પરિવાર છે જેને આર્થિક સંપત્તિ નથી તો પણ એ લોકો આવું સરસ કલાત્મક કામ કરવા પ્રેરણા મળે. એના માટે ચંદુભાઈ સાહેબ, તમે ખૂબ સારો અથાગ પરિશ્રમ કરી રહ્યા છો, તમને અભિનંદન આપું છું. અને દીકરીને પૂછું છું કે બેટા, તે ગણપતિની સરસ મજાની મૂર્તિ બનાવી છે, ચીકણી માટીમાંથી બનાવી છે, આ માટી તે ક્યાંથી લાવી?
હવેલીથી લાવી હતી. એટલા બધા ગણપતિ મનાવતા હતા એટલે દેખતી, એટલે હે ને મના જાતા.
સરસ. એટલે હવેલી આપણે અહીં આવેલી છે, ત્યાં સુંદર મજાના આવા ગણપતિ તૈયાર કરવા માટે ત્યાં શ્રેષ્ઠી લોકો છે, ધનિક લોકો છે, એ દીકરીઓ સરસ મજાની માટી લાવી છે ચીકણી, અને એમાંથી ચીકણી માટીમાંથી ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવવાનું એ લોકો કામ કરે છે. આ દીકરીએ કામ જોયું અને એમ તો આવું હું પણ કરી શકું, એટલે એ ત્યાંથી માટી લાવી અને એમાંથી એણે પોતાને ઘરે બેસીને કોઈ પણ જાતના ઇન્સ્ટ્રુમેન્ટ વગર સરસ મજાની મૂર્તિ બનાવી છે. દીકરી, તને ધન્યવાદ. તને આ મૂર્તિ બનાવવાની પ્રેરણા મળ્યા પછી તે શું કર્યું?
મને કોક હુજ્યું મનમાં એટલે મેં મનાય.
સરસ, તને સૂઝ્યું, આ અંદરથી પ્રેરણા થઈ કે મારે ભગવાનના સરસ મજાનું નિર્માણ કરવું છે. અચ્છા, તને આના માટે કોઈ મુશ્કેલી પડી ખરી? અચ્છા, તને વાહ વાહ, અડધો કલાકમાં બનાવી દેજે સાહેબ.
અડધો કલાકમાં મને આવે.
અને તને સાધનો તારી પાસે નથી કંઈ, તો તે શાનાથી આ સરસ મજાનો ઘાટ આપ્યો?
રાખડીઓ મોતીથી દોરા રંગીનથી.
રંગીનથી. અને આ જે ઘાટ આપવા માટે તે હાથથી પછી કંઈ કાપા મૂક્યા છે એ બધું, એના માટે શાનો ઉપયોગ કર્યો?
દાંત ખોતરવાના આવે ને એનાથી.
હા, દાંત કોતરવાનો. સરસ. બોલો, હવે સાધનો નથી તો સાધન પણ પોતાની સૂઝથી ઊભા કર્યા છે. એટલે ખૂબ તને બેટા ધન્યવાદ આપું છું. તારે આ પ્રકારની પ્રવૃત્તિ કરવાની. ગણપતિના અત્યારે ઉત્સવ છે તો તે ગણપતિની મૂર્તિ બનાવી, એવી રીતે કોઈ બીજો ઉત્સવ આવે એના પહેલાં પણ તે કંઈ કામ કર્યું હતું? શાને?
અંબેમાં મનાય.
અંબેમાં બનાવ્યા હતા, એવું દશામાં બનાવ્યા હતા.
આ દશામાં મનાય.
દશામાની સૂંઢ સાંઢળી બનાવી હશે કે, એટલે આવું કંઈ પણ તું જ્યારે સમાજમાં નવી કોઈ ઉત્સવ આવે ત્યારે તારે આવું કામ કરતા રહેવાનું અને અમે પણ તને હાઇલાઇટ કરીશું, તારા આપણા સંબંધીઓને જેને વાત કરીશું અને તારી મૂર્તિ પણ કોઈ થોડા પૈસા આપીને ખરીદે એવું પણ અમે કંઈક વાત કરીશું તો તને પણ થોડી આર્થિક રાહત મળશે. પણ આના સિવાય મને એક લાગે છે કે તારે ભણવાનું ખૂબ વધારે ધ્યાન આપવું જોઈએ. જો તું ભણીશ તો જીવનમાં આગળ વધી શકીશ. એટલે ભણવા માટે તને ચંદુભાઈ સાહેબ, પંકજભાઈ સાહેબ ખૂબ પ્રોત્સાહન આપે છે. તો તારે શિક્ષક પાસે જવાનું, શિક્ષિકા પાસે, અમે પણ ફરીથી આવીશું અને તું ખૂબ સારી રીતે ભણે એના માટે અમે પણ આગ્રહ રાખીશું. તારે પુસ્તકો જો જોઈતા હોય, ડ્રેસ જોઈતો હોય, યુનિફોર્મ જોઈતો હોય કે બીજી કોઈ વ્યવસ્થા જોઈતી હોય તો પણ અમે તને મદદ કરીશું, પણ તું ભણ એવી અમે તને આશીર્વાદ આપીએ છીએ. ભણ અને તું આગળ વધ અને તારી કલાને તું ખૂબ મહત્ત્વ આપજે. કલામાંથી જ તારું જીવનનું સર્જન થશે, તને મજા આવશે અને અમને પણ આ જોઈને અમે પણ ખુશ થઈશું. ખૂબ અભિનંદન બેટા. દીકરી, તારું નામ શું છે બેટા?
આશા.
આશા. પપ્પાજીનું નામ શું છે?
દશરથભાઈ.
દશરથભાઈ. ને મમ્મીનું નામ?
સવિતાબેન.
સારા. બીજા તારા ભાઈ બહેનો?
ચેતન, રાહુલ, અંજલિ.
એટલે તમે બે બહેનો ને બે ભાઈ, બરાબર. તારા પપ્પાજી શું કામ કરે છે?
કડિયા કામ.
કડિયા કામ કરે છે. સરસ. હવે તને તારું કામ જોઈને અમને આનંદ થયો. પંકજભાઈ સાહેબે તારા વિશે પેપરમાં આપ્યું અને એનું ચંદુભાઈ સાહેબે સરસ મઢાવીને તને આપ્યું છે. આ વાંચીને, આ સાંભળીને તને મનમાં કેવું થાય છે? શું લાગણી થાય છે?
સારું લાગે.
સારું લાગે છે? તો ખુશ થઈ ગયા.
ખુશ થઈ ગયો મને.
વાહ વાહ. તું ખુશ થાય એમ અમને આનંદ છે. આજે એમ એક વખત તારો ફોટો આવ્યો પેપરમાં, એવી રીતે તું જો સારું કામ કરીશ તો અનેક વખત તારા આવા ફોટા આવશે અને આ તારું કામ જોઈને તને પ્રોત્સાહન પણ આપવાવાળા લોકો મળશે. અત્યારે ચંદુભાઈ સાહેબ તને સરસ મજાનું એક પાકીટ આપે છે ભેટ, તારી પાસે રાખ. આ તારું જે લખાણ છે એ પણ રાખ. અને એક મેં સરસ મજાનું ચિત્ર માટે પુસ્તક બનાવ્યું છે, એ પણ હું તને ભેટ આપું છું, તારી પાસે રાખ. અને ચંદુભાઈ સાહેબે આ મજાના તને કલર્સ આપ્યા છે, એ કલર્સનો પણ ઉપયોગ કરીને તું કાગળમાં ચિત્ર દોરજે અને એ પ્રમાણે તું સરસ મજાની મૂર્તિઓ બનાવજે. મેં તને કહ્યું તેમ બીજા કોઈ પ્રસંગ આવે ત્યારે, કોઈ માતાજી હોય, કોઈ પ્રસંગમાં તારે મૂર્તિઓ બનાવવાની. અને મૂર્તિ બનાવવા સિવાય પણ બીજું તું માટી કામમાંથી સરસ મજાના ચાકડા પણ બનાવી શકે છે. એક મનીષાબેન પટેલ છે સાહેબ, પ્રાથમિક શાળામાં શિક્ષિકા, એ પોતાના ઘેરે ચિનાઈ માટી, પેલા માટીમાંથી સરસ મજાના ચાકડા બનાવે છે. બહુ વજનદાર હોય છે પણ મહેનત કરે છે. પણ તું પણ એવું કંઈક ધીમે ધીમે શીખી જઈશ તો તને પણ મજા આવશે. અમે જ્યારે પણ તું સારું કામ કરીશ ત્યારે ફરીથી આવીશું અને તને બિરદાવવાનો પ્રયત્ન કરીશું. તારી હિંમત તું જાળવી રાખજે અને મેં તને કહ્યું તેમ ફરીથી ભણવા માટેનો તારો પ્રયત્ન ચાલુ રાખજે. હા બેટા, ખૂબ અભિનંદન તને. કેવું લાગ્યું સાહેબ આજે આવ્યા તારે ઘરે તો?
સારું લાગે.
સારું લાગ્યું ને? ગમ્યું ને? બસ સરસ. તો તારા બીજા બેન ભાઈઓને પણ આ રીતે પ્રોત્સાહન આપજે અને સરસ મજાનું તું તારા જીવનને ભર્યું ભર્યું બનાવજે બેટા હો. પણ ભણવા માટે થોડો પ્રયત્ન કરજે એવો મારો આગ્રહ છે ચંદુભાઈ સાહેબનો અમારો. આભાર દીકરા, ખૂબ આભાર.